તો જેતપુરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જેતપુર શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદ. જેતપુર શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદ ખાબક્યો છે. ત્યારે બપોર બાદ વાતાવરણમાં અચાનક આવ્યો તો પલટો કે જ્યાં સવારથી અસહ્ય બફારા બાદ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ત્યારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, ત્યાં અસહ્ય ઉકળાટમાંથી લોકોને રાહત મળી હતી. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર જેતપુરથી સામે આવી રહ્યા છે કે જ્યાં સમગ્ર ગુજરાતમાં હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જેતપુરમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ ખાબક્યો હતો. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. સવારથી જ જે અસહ્ય બફારો અને જે ગરમી જોવા મળી હતી, ત્યારે સવારથી જ અસહ્ય બફારો અને ગરમી બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો પણ છવાયા હતા, જ્યાં અસહ્ય ઉકળાટમાંથી લોકોને વરસાદ પડતા રાહત મળી હતી. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડવાથી ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ. ત્યારે વરસાદ પડતા જે લોકો છે તેઓને પણ અસહ્ય ગરમી અને બફારામાંથી રાહત મળી હતી.
જેતપુર શહેરમાં ધમાકેદાર એન્ટ્રી છે તે અત્યારના વરસાદની થઈ ચૂકી છે. સવારથી જ અસહ્ય ઉકળાટ બાદ અત્યારના બપોર બાદ જેતપુર શહેરમાં ધોધમાર વરસાદ છે તે અત્યારના જેતપુર શહેરમાં વરસી રહ્યો છે. ત્યારે આ રોડ રોડ કાંઠાના તમને હું દ્રશ્ય બતાવી રહ્યો છું કે અત્યારના જેતપુરમાં અત્યારના ધોધમાર વરસાદ છે તે એન્ટ્રી છે તે થઈ ચૂકી છે મેઘરાજાની. અત્યારે જો જેતપુર શહેરના આસપાસના ગામડાઓની જે તે વાત કરવામાં આવે તો ગામડાઓના ખીરસરા, સ્ટેશન વાવડી સહિતના જે ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારના જેતપુર ધોધમાર વરસાદ છે અત્યારના વરસી રહ્યો છે. ત્યારે અત્યારના સવારથી જ છે તે અત્યારના અસહ્ય ઉકળાટ બાદ અત્યારના મેઘરાજાની છે તે દસ્તક છે તે અત્યારના જેતપુર શહેરમાં થઈ ચૂકી છે. ધ્રુવ મારું, KTV news Gujarati.